તો અમારી સાથે છે મેક્સિકોના અને ભાઈ કોલંબિયોના કોલંબિયાના ભાઈ સાયકલ લઈને આવ્યા છે હા હન્ડ્રેડ થાઉઝન્ડ રાઇડિંગ હા ચાર વર્ષ ચાર વર્ષથી ફોર યર્સ But now I have something to say because here is the price, the ticket for for me, 1500. For you, 150. This is the crime. It's more expensive than Tagma Hall. Uh, I don't wanna pay. I don't pay. Yeah, this is, this is uh, that's why we cannot we go, go inside. We go inside, no, go inside yeah. because I ha don't us. have money. I don't have money for paid tickets. I just take the picture you, you here and I don't want to, want to enter. You. I say, for foreigners here, it's the crime. You pay 10 times more than the local person. Me, I don't enter. I come here, but I don't enter because I don't have money. I say, આ લોકો યુગાન્ડાના અને ત્યાંના વિદેશી લોકો છે અને આપડે ટિકિટ દોઢસો રૂપિયા હોય તો એમની ટિકિટ પંદરસો રૂપિયા જેટલી હોય છે એમની એ વિનંતી જણાવી રહ્યા હતા કે ભાઈ અમે સાયકલ લઈને તમારો દેશ જોવા માટે આવ્યા છીએ ત્યારે અમારું માન સન્માન અને અતિથિ દેવો ભવ હોવું જોઈએ એવું એમનું કહેવું છે સરદાર પટેલનું સ્ટેચ્યુ દેશ અને દુનિયામાં ખૂબ જ જાણીતું છે એકસો મીટર ઊંચું નર્મદા નદીના તટે આવેલું આ સ્ટેચ્યુ જોવા માટે દેશ વિદેશથી લોકો આવે છે એમાં આ જે બે દેશના લોકો છે એ એઓની વિનંતી એમને અમને કહી ઘણા બધા સ્કૂલના બાળકો પણ આવી ગયા છે અને તેઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે આવે છે બસો આવી રહી છે અને